નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ છાશ ખાતા લોકો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો મોટાભાગના લોકો લંચ અને ડિનરમાં છાશ પીવાનું પસંદ કરે છે. ઉનાળાની ઋતુમાં છાશની માંગ ઘણી વધી જાય છે, કારણ કે તે ગરમીમાં રાહત આપવાનું કામ કરે છે. પાચન તંત્રના કાર્યને સક્રિય રાખવા માટે આંતરડામાં ટ્રિલિયન બેક્ટેરિયા હાજર હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાત્રે સૂતી વખતે આ બેક્ટેરિયા એવા રસાયણો બનાવે છે જેના કારણે પેટમાં એસિડ બનવાની સમસ્યા થતી નથી. છાશ પીવાથી પાચન તંત્ર મજબૂત રહે છે અને શરીરને એનર્જી પણ મળે છે. તેમાં કોઈ શંકા નથી કે છાશ અનેક ફાયદાઓથી ભરપૂર છે. જો કે કેટલાક લોકો તેને પીતી વખતે ભૂલ કરે છે. તે તે ભૂલ મીઠું ઉમેરવાની છે. ઘણા લોકો છાશનો સ્વાદ વધારવા માટે મીઠું નાખીને પીતા હોય છે. છાશમાં મીઠું ભેળવવાથી પેટમાં રહેલા સારા બેક્ટેરિયા પર હુમલો થાય છે અને પેટની વધુ સમસ્યાઓ શરૂ થઈ શકે છે. જી હા મિત્રો, છાશમાં મીઠું નાખવાથી પેટ પર સૌથી ખરાબ અસર થાય છે. જો છાશમાં મીઠું નાખીને પીશો તો તમારું પેટ ફૂલી શકે છે અને તેમને પેટમાં ભારનો અનુભવ થાય છે. આ જ કારણ છે વ્યક્તિને સાદી છાશ પીવાનો પ્રયત્ન કરવો જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.